આપણે ત્યાં કહેવાય છે કે ઠાકર કરે એ ઠીક. જ્યારે અમદાવાદની અંદર ગુરુવારના રોજ જે પ્લેન દુર્ઘટના સર્જાઈ, એમાં કેટલાય લોકોએ પોતાના પરિવારજનો ગુમાવ્યા, તો ઘણા બધા લોકોએ એમાં ઘાયલ થયા છે. તમામ લોકો જે ઘાયલ થયા છે તે ઝડપી સાજા થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. પરંતુ જે આ ઘટના બની એ ઘટનાની અંદર એક માતા પિતા એક આશા લઈને લંડન જઈ રહ્યા હતા કે અમારા ઘરે પણ અમારા હાથમાં જે બાળ ગોપાલ છે તેના જેવો જ બાળ ગોપાલ અમારા ઘર આંગણામાં રમશે. હાથમાં રહેલા બાળ ગોપાલ તો એમનામ રહ્યા, પરંતુ જે ગર્ભમાં રહેલું 7 માસનું એ બાળક, તે પતિ પત્ની એ ક્યાં છે એ હજી સુધી તેની જાણ નથી. ધોળકાના કેલિયાવાસણા ગામમાં જીનલ પટેલ અને વૈભવ પટેલ કે જેઓ લંડનમાં રહેતા હતા, પરંતુ તેઓ થોડા દિવસ પહેલાં જ એ ધોળકા ખાતે આવ્યા હતા. પતિ અને પત્ની એક આશા સાથે એ લંડન જઈ રહ્યા હતા, પરંતુ જ્યારે એક સપ્તાહ પહેલાં તેઓ અહીંયા આવ્યા ત્યારે તેઓ તેમના એક બાળકના એ સ્વપ્ન સાથે અહીંયા આવ્યા હતા. જીનલ અને વૈભવના એ લવ મેરેજ થયા હતા અને જીનલ પટેલે 7 માસનું ગર્ભ હોવાથી ગત 30 મેના રોજ તેઓ લંડનથી તેમની એ શ્રીમંત વિધિ માટે તેઓ પોતાના વતન આવ્યા હતા. શ્રીમંત વિધિ માટે પોતાના વતન આવ્યા અને 5 જૂનના રોજ તેમનું શ્રીમંત પણ રાખવામાં આવ્યું હતું. એ દરમિયાનની કેટલીક તસવીરો પણ એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે કે 5 જૂનના રોજ જીનલ પટેલના હાથમાં જે બાળ ગોપાલ એ આપવામાં આવ્યા હતા અને એ જ બાળ ગોપાલ લઈને જીનલ અને તેમના પતિ એ વૈભવ પટેલ એ બંને લંડન જઈ રહ્યા હતા. જીનલ પટેલના ગર્ભમાં 7 માસનું બાળક અને જીનલ પટેલ અને તેમના પતિ એ વૈભવ એ હજી સુધી એ ક્યાં છે તેની પરિવારને કોઈ ભાળ નથી મળી. જો કે પરિવારજનોએ ડીએનએ સેમ્પલ પણ આપ્યા છે અને ડીએનએ સેમ્પલ આપ્યા બાદ પરિવારને એવી જાણ કરવામાં આવી છે કે તમને તમારા સ્વજનો અંગે જાણ કરવામાં આવશે. જો કે એક એવી પણ સમાચાર એ સામે આવ્યા છે કે આ આખી ઘટનાની અંદર જેટલા પણ પરિવારના સભ્યોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે એ તમામને રવિવાર સાંજ સુધીની અંદર તેમને એ ફોન કરી અને જાણ કરવામાં આવશે. ધોળકા ખાતે જીનલ અને વૈભવના પરિવારના સભ્યો પણ એ આશા રાખીને બેઠા છે કે હજુ પણ તેમના પુત્ર અને તેમના પુત્રવધુ હેમખેમ હશે, કેમ કે બાળગોપાલ મળી આવ્યો છે.
એવી આશા છે પરિવારને કે જે બાળગોપાલ મળી આવ્યો છે એ બાળગોપાલની સાથે સાથે જીનલ અને વૈભવ પણ મળી આવે, કેમ કે જીનલનું 5 જૂનના રોજ જ શ્રીમંત વિધિ કરવામાં આવી હતી. જ્યારે અહીંયા એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે જે લોકોને ખબર પણ નથી કે તેમના પરિવારજનો એ મૃત્યુ પામી ચૂક્યા છે, તેમના પરિવારના લોકોનું નિધન થઈ ચૂક્યું છે, તેમને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે એ તૈયારીઓ ચાલી રહી છે. તેમના ડીએનએ સેમ્પલ પણ લઈ લેવામાં આવ્યા છે. રવિવાર સુધીની અંદર તેમને જાણ પણ કરવામાં આવશે. જેમ જેમ જાણ થઈ રહી છે એમ તમામ એ પરિવારના સભ્યોના મૃતદેહ પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. અત્યારે જે સિવિલ હોસ્પિટલની બહાર કેટલા લોકોએ પોતાના સ્વજન એવા છે કે પોતાના પરિવારના એ સંતાનોને શોધવા માટે ત્યાં બેઠા છે. ડીએનએ રિપોર્ટ આવવામાં હજુ ઘણી વાર છે અને પછી ખબર પડશે કે કયા વ્યક્તિનો મૃતદેહ કયો છે, કોના પરિવારનો છે, અને એટલા જ માટે પરિવાર પણ નમ આંખે ત્યાં બેઠું છે. ચોધારે આંસુ એ પરિવારના સભ્યો રડી રહ્યા છે. કોઈનો એકનો એક દીકરો ગુમાવ્યો છે તો કોઈએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે. પણ ધોળકાનું આ દંપતી, જેને લઈને ધોળકા ખાતે પણ પરિવારે ચિંતિત છે કે અમારા પુત્રવધુ અને અમારા પુત્રને જે અમે 5 જૂનના રોજ જે બાળગોપાલ એમના હાથમાં આપ્યો હતો એ બાળગોપાલ હેમખેમ છે, તો પરિવારને પણ હજી આશા છે કે અમારા પુત્ર અને પુત્રવધુ પણ હેમખેમ હોય.